સ્વામી બાપા અને પ્રેમ મૂર્તિ આચાર્ય સ્વામીજી મહારાજનો ખૂબ ખૂબ અંતરનો રાજીપો.
સમય છે કે નહીં?
તો આવવું પડે ને.
હા, તો સમયની વાત છે. અત્યારે
શ્રી સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા ભગવતે નમઃ.
બૃહદ્વતધરાય નમઃ.
નમઃ. ઓમ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા ભગવતે નમો નમઃ. ઓમ શ્રી સ્વામિનારાયણ ગાદ્યાચાર્ય સ્મયાય નમઃ. ઓમ શ્રી સદાચાર પ્રિયકરાય નમઃ. ઓમ શ્રી પુણ્ય
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર બાવળા, કે જે સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર તરીકે જેની સુપ્રસિદ્ધિ છે, એવા બાવળા શહેરમાં ધોળકા રોડ ઉપર આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં આજે 53મા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાનો ષોડશોપચાર વિધિથી પાટોત્સવ વિધિ કર્યો હતો. સંતો અને હરિભક્તોએ બધાએ સાથે મળી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને અન્નકૂટ ધરાવ્યો હતો, આરતી ઉતારી હતી. આ પ્રસંગે જીવન પ્રાણ શ્રી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો કરવામાં આવી હતી અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદ અમૃતનો લાભ આપ્યો હતો. જય સ્વામિનારાયણ.